AMC ને ઇમ્પેક્ટ ફીની ને 250 કરોડની અધધ આવક, ગેરકાયદે બાંધકામ નિયમિત કરાવવા થઈ હતી 75,000 અરજી. 20,000 અરજીઓનો કરવામાં આવ્યો નિકાલ, 45,000 અરજીઓ નામંજૂર કરવામાં આવી. 10,000 અરજીઓ હજુ પણ પેન્ડિંગ હોવાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કરી સ્પષ્ટતા.
રાજ્ય સરકાર દ્વારા, રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા તમામ મહાનગરને આ ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવવામાં આવ્યો હતો. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર 75,000 કરતાં વધારે ઇમ્પેક્ટ ફીની અરજીઓ આવેલી હતી. તેનાથી મહાનગરપાલિકા દ્વારા લગભગ 20,000 જેટલી ઇમ્પેક્ટ ફીનો નિકાલ કરવામાં આવ્યો છે. 10,000 જેટલી ઇમ્પેક્ટ ફી પેન્ડિંગ છે અને લગભગ 45,000 કરતાં વધારે ઇમ્પેક્ટ ફી, આપણે વાત અરજીઓ નામંજૂર કરવામાં આવી છે. ઇમ્પેક્ટ ફીના કારણે અમદાવાદ મહાનગરપાલિકાને લગભગ 250 કરોડ રૂપિયા જેટલી આવક પણ થઈ છે.